માંગરોળ તાલુકાના તરસાડી ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ગણપતસિંહ વસાવાને તરસાડી નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા એક પોઈન્ટ સાડત્રીસ કરોડના વિવિધ વિકાસોના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે તરસાડી નગરપાલિકા વિસ્તારમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વાઘરીવાસ પાસે પ્રમુખ પાર્ક સોસાયટીની પાછળ box culvert બનાવવાનું કામ રૂપિયા ચાળીસ પોઈન્ટ ચોત્રીસ લાખ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેર વિકાસ યોજના હેઠળ તરસાડી નગરપાલિકા વિવિધ વિસ્તારમાં સાઇઝના હેવી ડ્યુટી સિમેન્ટ સીઆઈ ઢાંકણાના ખરીદીનું કામ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ છ લાખ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસની પંદરમાં નાણાં પંચ હેઠળ તરસાડી નગરપાલિકા વિસ્તારમાં પાણી વિભાગ માટે ઈએસઆર તથા સંપમાં ઓટોમેટિક સિસ્ટમ લગાડવાનું કામ રૂપિયા એકવીસ પોઈન્ટ એકવીસ લાખ અને રખડતા ઢોર નિયંત્રણ ગ્રાન્ટ હેઠળ તરસાડી નગરપાલિકા વિસ્તારમાં સન છસો ઓગણએંસીમાં રખડતા ઢોર ઓપન શેડ બનાવવાનું કામ રૂપિયા ચૌદ પોઈન્ટ ચોવીસ લાખ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ તરસાડી નગરપાલિકા વિવિધ વિસ્તારમાં N P three hundred M M D I A storm drainage નાખવાની કામગીરીનું કામ રૂપિયા નવ પોઈન્ટ વીસ લાખ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ તરસાડી નગરપાલિકા વિવિધ વિસ્તારમાં છાસઠ સબસ્ટેશનથી જીઈબીની ઓફિસ સુધી પેવર બ્લોકનું રૂપિયા કામ રૂપિયા નવ પોઈન્ટ ચાર લાખ અને રખડતા ઢોર નિયંત્રણ ગ્રાન્ટ હેઠળ તરસાડી નગરપાલિકા વિસ્તારમાં સન છસો ઓગણએંસીમાં રખડતા ડોગ વેક્સિન શેડ બનાવવાનું કામ રૂપિયા સાત પોઈન્ટ એકસઠ લાખ ઉપરાંત બે હજાર પચીસ ચોવીસમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેર વિકાસ યોજના બચત ગ્રાન્ટ હેઠળ તરસાડી નગરપાલિકા વિવિધ વિસ્તારમાં સાઇન બોર્ડ લગાવવાનું કામ રૂપિયા સાત પોઈન્ટ ત્રીસ લાખ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ પંદરમાં નાણાં પંચ યોજના હેઠળ તરસાડી નગરપાલિકા વિસ્તારના દેવર્ષ સોસાયટીમાં નવા બોર સાથે રિચાર્જ વેલ કામ કરવાની કામગીરી રૂપિયા ત્રણ પોઈન્ટ ચાર લાખ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ તરસાડી નગરપાલિકા વિસ્તારમાં મહારાણા પ્રતાપ લેક ગાર્ડન પાર્કિંગ એરિયામાં બારમો હાઇટના હાઈમાસ્ટ ટાવર બનાવવાનું કામ રૂપિયા બે પોઈન્ટ આડત્રીસ લાખ, આમ કુલ રૂપિયા એકસો સાડત્રીસ પોઈન્ટ બેતાલીસ લાખના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આમ નગરપાલિકા વિસ્તારમાં લોક ઉપયોગી વિવિધ વિકાસના કામો મંજૂર થતા તરસાડી નગરના પ્રજાજનોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ.
સપ્તાહના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આપણને બધાને ખ્યાલ છે કે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા સાત તારીખથી તેર તારીખ સુધી વિકાસ સપ્તાહની ઉજવણી તમામે તમામ તાલુકા અને નગરપાલિકામાં આયોજિત કરવામાં આવેલ છે.
આપણે સૌ ખૂબ સારી રીતે જાણીએ છીએ, ગુજરાતનું જ ગૌરવ, દેશના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે મુખ્યમંત્રી તરીકે અને વડાપ્રધાન તરીકે એમણે આ રાજ્યની અને દેશની સેવાના ચોવીસ વર્ષ પૂર્ણ કરેલ છે. એ નિમિત્તે આ વિકાસ સપ્તાહ સમગ્ર રાજ્યની અંદર ઉજવાઈ રહ્યો છે. ત્યારે એના ભાગ સ્વરૂપે જ આજે તરસાડી નગરના પ્રજાજનોની સુખાકારી માટે, તરસાડી નગરના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા જે એક કરોડ અને છેતાલીસ લાખ રૂપિયાના વિકાસના કામોનું આજે ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કર્યું છે, ત્યારે તરસાડી નગરના પ્રજાજનો વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું આભાર માનું છું કે આટલી મોટી માતબર રકમ તેમણે તરસાડી નગરપાલિકાને ફાળવી. મિત્રો, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર એકની અંદર જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એ વખતના શહેરો અને એ વખતના ગામડાઓની આમ જોવા જઈએ તો બધી જ રીતે રોડ, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, વીજળી, પીવાના પાણી, અનેક સમસ્યાઓથી આ ગુજરાત ઘેરાયેલું હતું. પરંતુ નરેન્દ્રભાઈ મોદી સાહેબે મુખ્યમંત્રી બનતાની સાથે જ જે પ્રકારે ગુજરાતના વિકાસની શરૂઆત કરી અને જેટલા પણ પ્રશ્નો હતા એનું નિરાકરણ કરીને ગુજરાતને માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશનું વિકાસનું role model, success role model તરીકે બનાવવામાં નરેન્દ્રભાઈ સફળ થયા અને એનું અનુકરણ સમગ્ર દેશના લોકોએ લીધું. એ જ પ્રકાર.